માનવજોત સંસ્થા ભૂજ દ્વારા લૂ અને હીટવેવ સખત ગરમી અને બળબડતા તાપ વચ્ચે પક્ષીઓ અને અબોલા પશુઓ માટે ઠેર ઠેર પાણીની વ્યવસ્થા કરાઈ છે તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે કચ્છભરમાં અઢાર હજારથી વધુ પાણી પીવાના માટીના કુંડા ઠેર ઠેર લટકાવવામાં આવ્યા છે શ્વાનો અને ગાય માતાઓ માટે સિમેન્ટની બે હજાર ચાળીઓ કુંડીઓ ઠેર ઠેર ગોઠવવામાં આવી છે જેથી તરસ્યા અબોલા પશુઓને પીવાનું પાણી મળી રહે તેવી જ રીતે ચકલીઓ માટે કચ્છભરમાં અઢાર હજાર જેટલા ચકલી ઘરો ઠેર ઠેર લટકાવાયા છે જેથી ચકલીઓને રહેવા ઘર મળી રહે અને વધુ પ્રમાણમાં ચકલીઓ કચ્છમાં આવે જીવદયાના આ કાર્યમાં મંદિરો ટ્રસ્ટો સંસ્થાઓ ગ્રુપો યુવક મહિલા મંડળો તથા જીવદયા પ્રેમીઓ જોડાયા છે વ્યવસ્થા પ્રબોધ મુનવર રમેશભાઈ માહેશ્વરી સુરેશભાઈ માહેશ્વરી પૃથ્વીરાજસિંહ જાડેજા સહદેવસિંહ જાડેજા આનંદરાય સોની દિપેશ શાહ કનૈયાલાલ અબોટી નીતિન ઠક્કર શંભુભાઈ જોશી રફિક બાવા તથા સર્વે કાર્યકરોની ટીમ સંભાળી રહ્યા છે